Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છે, ચેપ્ટર નંબર 1, વનસ્પતિમાં પોષણ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ સ્વઅધ્યયનપોથી સોલ્યુશન, ચેપ્ટર નંબર 1, વનસ્પતિમાં પોષણ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ શોધીને લખો. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. 1, ફાફડાઠોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? તો જવાબ આવશે પ્રકાંડ. 2, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? તો જવાબ આવશે મૃતોપજીવી. 3, પર્ણરંધ્રો કયા કોષો દ્વારા આવરિત હોય છે? તો જવાબ આવશે રક્ષક કોષો. 4, વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવશે પર્ણ. 5, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? તો જવાબ આવશે આપેલ તમામ, એટલે કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, ક્લોરોફિલ, એટલે કે આપેલ તમામની જરૂર હોય છે. 6, કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. 7, નીચેનામાંથી કયું વાક્ય અથવા વાક્યો સાચા છે? દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે. 2, મોટાભાગે પ્રાણીઓ સ્વાવલંબી હોય છે. 3, પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી નથી. 4, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. અહીંયા પહેલું અને ચોથું વાક્ય સાચું છે, એટલે કે દરેક લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે, બંને સાચા છે. પ્રશ્ન 8, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે જરૂરી કયો ઘટક હવામાંથી મળે છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 9, ખાલી જગ્યા પ્રકારની પોષણ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. મૃતોપજીવી, સ્વાવલંબી કે પરોપજીવી? તો જવાબ આવશે પરોપજીવી. 10, પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ ખાલી જગ્યાના ઉપયોગથી થઈ શકે છે. આયોડિન, સેફ્રેનિન, મિથિલિન બ્લુ. તો જવાબ આવશે આયોડિન. 11, સૂર્યપ્રકાશનું શોષણ ખાલી જગ્યા રંજકકણ કરે છે. એક ત્રાકકણ, શ્વેતકણ કે હરિતકણ? તો જવાબ આવશે હરિતકણ. 12, રાઇઝોબિયમ બેક્ટેરિયામાં ખાલી જગ્યા પોષણ જોવા મળે છે. પરોપજીવી, મૃતોપજીવી કે સહજીવી? તો જવાબ આવશે સહજીવી.
13, ખનિજ તત્વોનું ખાલી જગ્યા દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન ખાલી જગ્યા સુધી થાય છે. મૂળ અને પર્ણ, પ્રકાંડ અને મૂળ, મૂળ અને પુષ્પ. તો જવાબ આવશે મૂળ અને પર્ણ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 14, પર્ણમાં કયા પદાર્થની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? તો જવાબ આવશે પર્ણમાં હરિતકણ એટલે કે હરિતદ્રવ્યની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. 15, કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? તો ભેંસના શરીર પર રહેલ જંતુઓને કાગડો ખાય છે અને ભેંસના શરીરને જીવાતથી રાહત મળે છે. 16, કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે. 17, વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ તૈયાર કરો. તો વનસ્પતિમાં પર્ણ સિવાય બીજા પ્રકાંડ અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે. ઉદાહરણ તરીકે ફાફડા તોર. પ્રશ્ન 18, વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો જવાબ છે વનસ્પતિ સિવાય લીલ સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે. પ્રશ્ન 19, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. 20, કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? તો કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી પાચન કરી પોષક દ્રવ્યો એટલે કે તત્વો મેળવે છે. 21, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજાવો. તો રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિને રણમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી જો વનસ્પતિમાં બાષ્પોત્સર્જન વધુ હોય તો તે વનસ્પતિને પાણીને વધુ જરૂર પડે, પરંતુ રણ પ્રદેશમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી બાષ્પોત્સર્જન નુકસાનકારક છે. 22, જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? તો જમીનને સમૃદ્ધ બનાવવા માટે nitrogen, potash, calcium, iron, sulphur વગેરે જેવા પોષક દ્રવ્યો જરૂરી છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. 23, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તે ક્રમ, ફૂગનું નામ, ઉદ્ભવ સ્થાન, નુકસાન ને ફાયદો. તો પહેલું છે 1 નંબર બિલાડીનો ટોપ, ઉદ્ભવ સ્થાન જમીન ઉપર, નુકસાન કંઈ નહીં, ફાયદો ખોરાક તરીકે. 2 મશરૂમ, તો જમીન ઉપર ખોરાક તરીકે એનો ઉપયોગ થાય છે. 3 ઈસ્ટ, વાસી ખોરાક પર, એનો પણ ખોરાક તરીકે ઉપયોગ થાય છે.
પ્રશ્ન 24, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? તો જવાબ છે, કઠોર વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનું નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. 25, કોઈપણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો કોઈપણ વનસ્પતિના પર્ણ લઈ તેને સાફ કરી પછી તે પર્ણમાં આયોડિનના 2-3 ટીપા નાખી તેનો રંગ તપાસો. જો રંગ ભૂરો કાળો થાય તો તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. પ્રશ્ન 26, માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલ પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામ નિદર્શનવાળી આકૃતિ દોરો. અહીંયા આકૃતિ આપેલી છે નામ નિદર્શનવાળી. અહીંયા હરિતદ્રવ્ય છે, રક્ષક કોષો છે, એ વાયુરંધ્ર છે. જ્યારે વાયુરંધ્રને ઝૂમ કરીને જોવામાં આવે તો અહીંયા રક્ષક કોષો દેખાય છે, ખુલ્લું પર્ણરંધ્ર છે, તેના રક્ષક કોષોથી એ આવરિત હોય છે. 27, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ ઉપર આધાર રાખે છે? અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરી માફક વીંટળાયેલી હોય છે. તે વૃક્ષના ભાગોમાંથી પોષક તત્વો ચૂસી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. પ્રશ્ન 28, વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. જવાબ, જો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ન મળે તો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી અને યોગ્ય ઉત્પાદન મળતું નથી. 29, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? તો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન 30, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત અને ઓક્સિજન. 31, રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને શું કહે છે? રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. 32, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે? આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું હોય છે? તો પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. સૂર્ય ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં હરિતદ્રવ્ય આવેલ હોય છે. 33, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ શા કારણે જળવાય છે? તો વાતાવરણમાં રહેલ કાર્બન ડાયોક્સાઇડનું વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરીને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આમ વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે.
34, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગોમાં પસરેલ હોય છે? તો પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહિની કહે છે. તે વનસ્પતિના પ્રકાંડ અને દરેક ડાળી સુધી પસરેલી હોય છે. 35, લીલા રંગ સિવાયના અન્ય રંગના પર્ણો પ્રકાશ સંશ્લેષણ કરે છે, સમજાવો. તો લીલા રંગ સિવાયની લાલ, બદામી કે પીળા પર્ણોવાળી વનસ્પતિ લાલ, બદામી કે પીળા રંજક દ્રવ્યો ધરાવે છે. તે હરિતદ્રવ્યને ધોકી દે છે. આમ પર્ણનો જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. 36, પર્ણમાં રહેલ કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? તો જવાબ છે હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા સ્ટાર્ચ બનાવે છે. 37, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, સમજાવો. હા, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. લીલ સ્વયંપોષી સજીવ છે, માટે લીલમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. આ હરિતદ્રવ્ય દ્વારા સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. 38, કરસપર્ણ કીટાહારી વનસ્પતિની નામ નિદર્શનવાળી આકૃતિ દોરી વર્ણવો. તો કેટલીક વનસ્પતિઓ કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવેલી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. તો કરસપર્ણ, વિનસ, મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિ છે. તેમના છોડ પર ખાસ પ્રકારની રચના હોય છે. ત્યાં કીટક જાય એટલે ફસાઈ જાય છે અને છૂટી શકતું નથી. કીટાહારી વનસ્પતિને કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. અહીંયા કરસપર્ણની આકૃતિ આપેલી છે. જ્યારે કોઈ કીટક આની અંદર જાય એટલે ઢાંકણ બંધ થઈ જતું હોય છે અને પોષણ મેળવતી હોય છે. 39, નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિ અલગ કરો. તો નાઇટ્રોજન સ્થાપક વનસ્પતિ કઈ કઈ છે? તો ચણા, વટાણા, વાલ, મગ, તુવેર. 40, સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? તો લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. આમ બંને વચ્ચે પરસ્પર સંબંધ જોવા મળે છે. તો આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 1 પ્રાણીઓમાં વનસ્પતિમાં પોષણનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.